હલો, બોલો મેરામણભાઈ.
નિકુલભાઈ બોલો. સાગર રાઠોડ એમ કહે કે મેરો સમાધાન કરતો હતો. ભાઈ મેં તને સમાધાનનું કીધું તું.
સમાધાનનું તો મેં તમને કીધું તું, વાંધો તમે અંદરો અંદર એકબીજા બાજો હો ને, એટલે વાંધો તમે બાજુનું છોડી દો અને મારી મેરામણભાઈ થોડીક મારી શરમ રાખો ને તમે સમાધાન કરી નાખો, આવું મેં કીધું તું.
હા. હમ. હું આ ભોસડી. હા. અરે હું આની હારે સમાધાન કરવું એની માને ઠોકે, આની તો માં જતવાની છે મારે.
વાત 100% તમારી સાચી, પણ આ તો તમે શું બાજતા હતા ને.
એ પાછો શોર્ટ વિડીયો બનાવીને હું કહે ખબર છે?
હા,
સમાધાન કર કરે. હવે તારે ને મારે શું છે? મારે તને ક્યાં ન્યા હગો કરવો?
ના બરાબર.
બરોબર.
હમ.
હમ.
એ ભાઈએ કાલ વિડીયો તો બનાવી નાખ્યો, તો બીજો અત્યારે એને ચા મૂકવાની જરૂર હતી કે ભાઈ મને કગરા આમના તેમના હાથે કરીને.
કઈ વાંધો નહીં. હું છે ને હવે હું એમ મૂકીશ કે ભાઈ નિકોલને પૂછી લ્યો, મેં કોઈ સમાધાનની સાગર રાઠોડને વાત કરી હોય તો તમે કયો એને, હું સોગન ખાઈ જાઉં.
હા. હમ.
મેં તને વાત કરી હતી ભાઈ.
વાત તો મેં કરી હતી મેરામણ ભાઈ, વાત તો મેં તમને કરી હતી, વધુ તમે એકબીજા અંદર અંદર બાજો નહીં અને તમે મેરામણ ભાઈ સમાધાન કરી નાખો.
હમ. હા, એટલે મેં કીધું મારે એનું કામ છે. એટલે મારે એને, મેં તને એમ કીધું મારે એનું કામ છે તો એને લાઈનમાં લેતા.
હા હા બરાબર.
મેં તને એમ કીધું સાગર રાઠોડ મારે સમાધાન કરાવી દે, આ ફોગ્યા એને મારે ખોટીનો જીકે ત્યાં ભોસડીનો.
ના ના, તમે નહીં કીધું સમાધાનનું, મેં કીધું તું. તો તમે અંદર અંદર બાજો નહીં, સમાધાન કરી નાખો.
હા
એટલે પછી તમે મને કીધું કે હારું લાઈનમાં લઈ લે, બરાબર.
હા, મારે ત્યાં ગાયરું કાઢવા જ લાઈનમાં લીધો, મારે સમાધાન કરવા થોડો ગાયરું, મેં ગાયરું કાઢ્યું સીધી, સમાધાન કરવા ગાયરું કાઢવું હોય ને હું મારાનું ભોસડીનું ભડવીનું કામ હું ને મોઢું જો એની માં ક્યાંકથી વાડેથી લઈ આવી ને કે આવો ના હોય સામાજિક કાર્ય કર.
પછી વાતચીત. કશો વાંધો નહીં, તમને યોગ્ય લાગે. અને એને પહેલી વાત તો એ કે ભાઈ સમાજના વ્યક્તિનું રેકોર્ડિંગ ચડાવવાનું થતું જ નહીં, બરાબર.
હું કોઈ દી આને સમાધાન ન કરું, આના કોઈ દી સમાધાન ન કરું. હમો જડે ને તો આના મારે કહેવાય જાય અટાણે.
હમ. ના ના, તમ તારે આજે અત્યારે વાત કરી ને એ તમ તારે તમે બિંદાસ ચડાવો તો હું મારી સમાજ વાળાનો જવાબ આલવા તૈયાર હું તમ તારે.
હમ. એ પાછ શોર્ટ વિડીયો મૂકીને એમ કે મેરો કર કરતો તો જો કર કરે.
હા, એ મેં જોયો જોયો જોયો.
હવે એની પાસે મારે ક્યાં મારા ઘરમાં દાણા નાખવા આવે ભોસડીનો એ સાગરો. એટલે હું મને નહીં દેખાડે એમ. નિકોલભાઈ, હાલો નિકોલભાઈ, હાલો
કેમ થઈ ગયો ફોન તમારો?
નિકોલભાઈ. ના ના ના, અવાજ આવે છે નિકોલભાઈ.
ફોન મ્યુટ થઈ ગયો. હા બોલો.
હા, તો મારે એનું કામ હતું ને કે ઓલા ભાઈને જે ફોન કર્યો હતો બરોબર, ખોટો બિચારો હાસવો હતો ને માફી મગવો તો મેં કીધું ફોન કરો તો, એટલે મેં તમને એમ કીધું કે ફોન કરો, એટલે કે તમે બોલતા નહીં, બોલ્યો એ મેં ગાયરું કાઢી ગયું બરોબર, તો એના ગાયરું કાઢ્યું મેં
હમ. હા. હમ. હમ. હા બા કાઢીને.
ને પાછો શોર્ટ વિડીયો મૂકીને એમ કહે કે મેરો મને સમાધાન કર કરે, મારો આ ના કર કરે એને.
કશો વાંધો નહીં, તમને યોગ્ય લાગે એ તમે ચડાવો, બરાબર.
ને પાછો એમ કહેતો હતો મેં છે ને ટેકો દીધો, ભાઈ નિકુંજભાઈ કોઈ માણસ કોમ્પ્યુટર વાળા નંબર દીધા હોય ને એને મેં પૈસા ભર્યા હતા 2 મહિના, મને ના આવડતું નતું ને ચેનલ બનાવતા, એટલે 2 મહિના 100,000 રૂપિયા અમે ભર્યા ભાઈને, 6-7 હજાર રૂપિયા ભરી દીધા.
હમ. હા બરાબર બરાબર
એટલે 2.5 મહિના કામ કરાવ્યું અમે, 3 મહિના.
બરાબર.
તો હું એ મને આફીણું કરી દીધું, એની મફત કરી દીધું.
ના ના, હજુ એમને એમ કર્યું હોય તો કહીએ કઈ કે રૂપિયા લીધા હોય તો ના કહીએ કે.
હા હા, એ કોમ્પ્યુટર વાળો હતો ને પૂછજો એને તમે હજી કે ભાઈ તમે મેરા ભાઈ કેટલા મહિના કામ કર્યું, કેટલા કેટલા રૂપિયા તને દીધા, એમ મફત કરાવ્યું.
હમ. હમ. બરાબર બરાબર.
અને ફોગિયાથી કરતો હોય કે મેં છે આગળ લીધો, તું તારી માં આવે તો આગળ ના આવું એકલાથી.
એક કામ કરો, તમારે ઓડિયો વિડીયો ચડાવો હોય તો ચડાવી દો, મારે એક ફોન આવું, વાત કરીને પછી તમને ફોન કરું.
કઈ વાંધો નહીં.
હો, હા.
હા ઇમરાન, તમે આ સાગર રાઠોડ જુઠાણો.
એ ઓલા વિડીયા મૂકીને ઓડિયા મૂકીને શું કહે ખબર છે? મેરો સમાધાન નહીં, મને કુસે મરે. હવે ડોફા, તારે ને મારે શું છે? તને મારે હગો કરવો? હે, મારા છોકરાને હગાઈ તને કરવી તારે ન્યા તે તાન્ય સમાધાન કરું, બરોબર? એટલે જોવા જ ઉઠાણવાનું કેટલો ખોટો છે સામાજિક કાર્યકર સાગર રાઠોડ. સાંભળ્યા ને તમે? આ આપણે નિકુંજભાઈને એવું કીધું હતું કે ભાઈ ઓલા ભાઈને માફી મેળવીને ફોન જરાક લગાડો, મારો ફોન ઉપાડતો નથી આ સાગરો. એટલે એને એમ કીધું કે ભાઈ તમે કંઈ બોલતા નહીં હો, ગાયરું બરું ન બોલે, તોય છતાંય મારાથી ન રહેવાનું. તો આપણે ગાયરું એને સાગર રાઠોડને બહુ જ દીધી. એમાં નિકુંજ કે ભાઈ હું તો સમાધાન સારું કરતો હતો, બાકી મેં નિકુંજભાઈને સમાધાન કરવાનું કીધું નહોતું ભાઈ. તમારે હજી નિકુંજ પરમારના નંબર જોતા હોય તો મારી પાસે પૂછજો કે મેરે તને સમાધાન કરવાનું કીધું તું આ સાગર રાઠોડને, બરોબર? તમે કયો એ રાંગ હેઠળ ગળકી જાઉં. એટલે આવો ખોટીનો છે આ, સાંભળ્યા ને તમે આ બધું? એટલે આનું જૂઠાણું છે, આને ઓડિયા જોઈ છે, આ લુખીનો છે એક જાતનો, આના વાવડ બધા એમ કઢવી લીધા છે, બરોબર? હાવ લુખીનો છે અને આથી હરામીનો માણા કોઈ ન હોય, બરોબર? ગમે એનો ઓડિયો ચડાવી દઈએ, પછી કદાચ સમાજનો હોય તો ચડાવી દઈએ. નિકુલભાઈ કાલે ના પાડી કે ભાઈ હું મારા વિડીયો ન ચડાવતો, ઓડિયો ન ચડાવતો, છતાંય ચડાવી દીધો, બરોબર? તો એ સમાજનું કોઈ રાખતો નથી અને ઓડિયાની ભૂખ છે. બાકી નકર જો સમાજનું હોય તો ભાવનગર કાકા નાખ ગયો ને ભાવનગર ઢોકળું થાય મહુવાથી. ઓલે બિસાડો હોસ્પિટલમાં એક ભાઈ આપણે ડેથ થઈ ગયો, તો આને અહીંયા જવું જોઈએ કે ના જવું જોઈએ? અહીંયા ઢુકડું થાય ભાવનગર, બધા ગયા હતા આગેવાન, બરોબર? એને સામાજિક કાર્યકર કહેવાય, એ પોઈતા હતા બધા, તો ન્યા ના ગયો. એટલે આને ભાઈ ઓડિયાની ભૂખ છે. અને સાંભળો, હવે સાંભળ્યા ને તમે અમારું નિકુલનું કે આપણે સમાધાનનું કીધું નહોતું, છતાંય ઓડિયા ટૂંકા ટૂંકા બનાવીને કીએ કે મેરી મને સમાધાનનું કહેતો હતો. હવે ડોફા, તારી મારે શું જરૂર છે? તારા આમાં હું આજીવન ન કરું, તું કદાચ મને આવીને ગમે એમ કહેતોય ના કરો તારા હામું. સમાધાનની ક્યાં માં ઠોકતું? મારા છોકરાને તારે કઈ હગાઈ નથી કરવી, નકર વળી કરવું પડે હો. તો આ વિડીયોને વધુ વધુ શેર કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય મુરલીધર, જય ઠાકોર, જય દ્વારકાધીશ.